સાથીઓ, હું તમારી સમક્ષ છવ્વીસમી જાન્યુઆરી વિશે રજૂ કરીશ. આપણે સૌને ખબર છે કે આપણે દર છવ્વીસમી જાન્યુઆરીને સમગ્ર ભારતમાં ધામધૂમપૂર્વક ઉજવીએ છીએ. તો ચાલો આપણે જાણીએ. આપણને ખબર છે કે આપણો આ મહાન દેશ અત્યાર સુધી ગુલામીની ગર્તામાં ઘેરાયેલો હતો. અનેક ક્રાંતિકારીઓ પોતાના દેહના બલિદાનો આપ્યા. અનેક ચળવળો, અનેક આંદોલનો પછી પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આપણો દેશ આઝાદ થયો. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ આપણા બંધારણને આત્મસાત કરવામાં આવ્યું. હવે તમને પ્રશ્ન થશે કે આ આઝાદીની શરૂઆત કોણે કરી અને ક્યારથી કરી? દેશના પ્રથમ વડાપ્રધાન ડોક્ટર માનનીય રાજેન્દ્ર પ્રસાદજીએ એકવીસ તોપની સલામી દ્વારા ધ્વજારોહણ કરીને ભારતને પ્રજાસત્તાક રાષ્ટ્ર બનાવ્યું. ત્યારથી ભારત એક પ્રજાસત્તાક રાષ્ટ્ર તરીકે જાહેર થયું. હવે તમને પ્રશ્ન થશે કે ભારતનો પહેલો ગણતંત્ર દિવસ કેવી રીતે ઉજવાયો હશે? તો ચાલો આપણે જાણીએ. ભારતનો પ્રથમ ગણતંત્ર દિવસ દિલ્હીના પુરાના કિલ્લાની સામે કરાયો હતો. ત્યાં દેશના પ્રથમ વડાપ્રધાન ડોક્ટર માનનીય રાજેન્દ્ર પ્રસાદજી અને દેશના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ પણ ત્યાં હાજર હતા. ત્યારે તોપોની સલામી દ્વારા ધ્વજારોહણ કરીને ભારતને પ્રજાસત્તાક રાષ્ટ્ર બનાવવામાં આવ્યું હતું. ત્યારે તોપના પડઘા કિલ્લામાં પણ સંભળાયા હતા. આપણે સમગ્ર ભારતમાં બે તહેવાર ઉજવીએ છીએ, છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટ. તો જ્યારે ભારતીય અંગ્રેજ છોડી અંગ્રેજ છોડી અંગ્રેજો ભારત છોડી ત્યારે તેમનો ધ્વજ નીચે ઉતારીને ભારતનો તિરંગો ઉપર બાંધવામાં આવ્યો હતો. ત્યારથી જ્યારે આપણે પંદર પંદર ઓગસ્ટના દિવસે ધ્વજારોહણ કરીએ ત્યારે ધ્વજ નીચેથી ઉપર ફરકાવવામાં આવે છે, તેથી તેને ધ્વજારોહણ કરે છે. અને છવ્વીસમી જાન્યુઆરીના દિવસે ધ્વજ બાંધેલો જ હોય છે અને આપણે તેને ફરકાવીએ છીએ, તેથી તેને ધ્વજવંદન કહે છે. છવ્વીસમી જાન્યુઆરીના દિવસે દેશના વડાપ્રધાન દેશના વડાપ્રધાન દ્વારા તિરંગો ફરકાવવામાં આવે છે. જય હિન્દ. અસ્તુ.